રમણીય દર્શનમ મંદહાસ રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાન, હરિકૃષ્ણ મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ, નરનારાયણ દેવ, રાધારમણ દેવ, સિદ્ધેશ્વર મહાદેવ, વિઘ્ન વિનાયક દેવ, કષ્ટભંજન દેવની. દરેક ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ.
ઉપદેશામૃત ગ્રંથ પૂરો થયો. હવે કૃષ્ણચરણદાસ સ્વામીનું જીવન અને વાતો બહુ સરસ નાની પુસ્તિકા છે, એનો આપણે સાંજે સાંજે પરમ ઐશ્વર્યવાન અનાદિ મહામુક્તરાજ સદગુરુ સ્વામી કૃષ્ણચરણદાસ સ્વામીનું જીવન ચરિત્ર. પહેલાં એનું જીવન જોઈ લઈએ. સંસારમાં સંતોનું સ્થાન બધાથી ઊંચું છે. ભગવાન પછી એનો નંબર. મહારાજ કે જેટલું રાજાનું રાજ્ય એટલું રાણીનું પણ રાજ કહેવાય. રાજા, મહારાજા, શેઠ, શાહુકાર, વિદ્વાન અને દેવતાઓ તથા ઈશ્વરો સંતોને પોતાથી શ્રેષ્ઠ માને છે. જે દેશમાં ગુણથી અધિક નિસ્વાર્થ અને નિસ્પૃહ પુરુષ ઉત્પન્ન થશે તે દેશની તેટલી અધિક ઉન્નતિ થશે. હે ગોપાળાનંદ સ્વામી ટોડલામાં પ્રગટ થયા તો નિષ્કુળાનંદ સ્વામી લખ્યું, ધન ધન ઈડર દેશને ધન ધન ટોડલા ગામ. આખો દેશ પવિત્ર થઈ ગયો. મોટા પુરુષ પ્રગટ થયા ને. એ ગોપાળાનંદ સ્વામી વડતાલથી જુનાગઢ દર વર્ષે જતા. ગુણાતીતાનંદ સ્વામી મહારાજ પાસે માગી લીધું હતું કે ગોપાળાનંદ સ્વામી એક મહિનો મને સમાગમ કરવા માટે આવે, અમે બે ભેગા થઈ તો હું જુનાગઢ જાઉં. એટલે ગોપાળાનંદ સ્વામી દર મહિને એક મહિનો દર વર્ષે જતા. ક્યારેક ન જઈ શકે તો બીજા વર્ષે 2 મહિના રોકાય. તો જતી વખતે આમથી હાલે, વળતી ફેરો આમથી હાલે. આમથી હાલ્યા હોય તો મોટી કુકાવાવ ને નાની કુકાવાવ ને વડિયા ને બાજુથી હાલે. આમ નીકળે તો અમરેલી પીઠવા જાળની બાજુથી હાલે.
તો સ્વામીના એ વખતમાં ઘણા ચમત્કારો, ઐશ્વર્યો ઘણા છે. આ નાની કુકાઓ સ્વામી પધારેલા ગોપાળાનંદ સ્વામી, એ વખતે આ કૃષ્ણચંદાસ સ્વામીના ઘેરે રસોઈ હતી અને એમની ઉંમર, આ છોકરો બેઠો ને એવડી સ્વામીની ઉંમર, એટલે એની માએ વાટકો લઈ સંતો જમતા હતા, ત્યાં કીધું જા સ્વામી પ્રસાદ આપશે. એટલે વાટકો લઈને ગયા, પથ્થરમાંથી સ્વામીએ પ્રસાદી આપી. એ પ્રસાદી સ્વામીએ ખાધી છોકરાએ, એ પુણ્ય પ્રતાપે સાધુ થયા. આવ્યા તો અમે મુક્ત જ ભગવાને મોકલેલા, પણ એવા મોટા સંતની પ્રસાદ જમે એટલે જીવનું કામ થઈ જાય. જે દેશમાં ગુણથી અધિક નિસ્વાર્થ અને નિસ્પૃહ પુરુષ ઉત્પન્ન થશે તે દેશની તેટલી અધિક ઉન્નતિ થશે, કારણ કે એક જ નિસ્વાર્થ પુરુષ પોતાના વિશુદ્ધ ચારિત્ર બળથી અલ્પ સમયમાં સમગ્ર સંસારને સન્માર્ગ પર લઈ જઈ શકે છે. સત્પુરુષો જગતમાં વિશુદ્ધ પરંપરાઓ ફેલાવતા રહે છે. તેથી સત્વગુણ તથા સદાચાર વડે જ સંસારમાં સર્વત્ર શાંતિ ફેલાઈ રહે છે. તેથી લોકો સુખી રહે છે. સત્પુરુષોની વાણીમાંથી જ્ઞાનામૃત ઝરે છે. મોટા સંત બોલે એ શાસ્ત્ર થઈ જાય, કારણ કે શાસ્ત્ર બારું કંઈ બોલે જ નહીં. એની વાણીમાંથી જ્ઞાનામૃત ઝરતું હોય છે, જ્ઞાનરૂપી અમૃત. એમના નેત્રમાંથી પ્રેમની સુખદ જ્યોતિ નીકળે છે. એ કોઈને કરુણા કરીને સામી દ્રષ્ટિ કરે ને તો એનું કામ થઈ જાય. કારણ કે એના નેત્રમાં રહીને ભગવાન જોનારા હોય છે, એના પગમાં ચાલનારા ભગવાન હોય છે, બધી ક્રિયા સંતની ભગવાનમય હોય છે.
હૃદયમાંથી અખંડ આનંદની ધારા વહે છે. જે એમના સંપર્કમાં આવે છે તે પાપ તાપથી મુક્ત થઈ પવિત્ર થઈ જાય છે. શાસ્ત્રોમાં અનેક ઠેકાણે આવા સત્પુરુષોના લક્ષણો લખ્યા છે, તેથી આપણે એને યથાર્થપણે જાણી શકીએ છીએ. સત્પુરુષોના મહિમાને એમના ગુણોનું વર્ણન પણ શાસ્ત્રોમાં બહુ સ્પષ્ટ શબ્દોમાં રહેલું છે. શ્રીમદ ભાગવતમાં કપિલદેવ ભગવાને માતા દેવહૂતિને સત્પુરુષોના લક્ષણો કહ્યા છે. એકવાર મહાનુભાવાનંદ સ્વામી બોટાદ પધારેલા, તો દેહા ખાચરના દરબારમાં ઉતર્યા. સવારમાં સ્વામી સ્નાન કરી પૂજા કરતા હતા. તો દહા ખાચર દર્શન કરવા આવ્યા. એટલે મહારાજની પ્રસાદીનો આવડો ટુકડો પૂજામાં હતો, ધોતીનો કે ખેસનો, એ લઈને સ્વામીએ બે આંખે અડાડ્યો, છાતીએ છાપ્યો, માથે અડાડ્યો. આ બધું જોયું ને તે દાહા ખાચરને બહુ ગુણ આવ્યો. પૂછ્યું, સ્વામી આ શું છે પૂજા થયા? તો કે આ તો ભગવાનની પ્રસાદીનો વસ્ત્રનો ટુકડો છે, એનો એટલો બધો મહિમા. હા, એ કે અમારું તો આ જીવન છે, તમારે તો શું છે, બોટાદથી ગઢડા કાંઈ સેટું નહીં, ઘોડી લઈને નીકળો તરત બોટ ગઢડે પહોંચી જાઓ. ભગવાન સ્વામિનારાયણ પ્રગટ બિરાજતા હોય એના તમારે દર્શન થાય. અમારે તો દેશ વિદેશમાં ફરવાનું હોય, ભગવાનની આજ્ઞા હોય, 6 મહિને આવજો, વરસ દિવસે આવજો, તો અમારે શેને આધારે જીવવું? અમારે તો આ પ્રસાદની કંઈક વસ્તુ હોય એના આધારે જીવવી. ખાવા મળે 2 દિવસે 3 દિવસે જ્યારે મળે ત્યારે, પણ આના આધારે અમે સુખિયા છીએ. આવો બધો મહિમા મહારાજની મૂર્તિનો કીધો ને તે દાહા ખાચરને ભગવાનનો મહિમા સમજાણો. તરત જ પોતે ઘોડું છોડ્યું ને ઉપડ્યા ગઢડે. જૈન બોટાદથી ગઢડા તો કઈ બહુ દૂર છે નહીં. મહારાજ અક્ષરવાડીમાં પહોંચ્યા હતા. આમ જાગતા હતા, આમ સૂતા હતા ઢોલિયા ઉપર. જૈન દંડવત જ મળ્યા કરવા, સમજ્યા. એટલે અવાજ આવ્યો, એટલે મારે કે કોણ? તો કે તો હું તો દાહો ખાચર.
રાખો રાખો, કોક સંત મળ્યા લાગે છે. પહેલા વહેલા દંડવત કર્યા, સમજાણું? આવતા ઘણી વાર પણ કોઈ દી દંડવત નહીં કરેલા ભગવાનને. હજી ઘણા આવે, મંદિર આવે ને, દંડવત બંડવત ન કરે. એમાં સાધુને ક્યાંથી કરે? સ્ત્રી ભાંગી જાય, સમજાણું? મહિમા ન હોય ને શું કરે? દંડવતની સ્વામિનારાયણ સંપ્રદાયમાં જ ખબર છે, બાકી કોઈને ખબર જ નથી હું દંડવત કહેવાય. પગે લાગતાય ન આવડે. ઘણા તો આવે ભગવાન આંખી વચ્ચે ઊભા રહે. આંખી વચ્ચે ઊભું રહેવાનું હોય કે મહારાજ કેવા વસ્ત્ર પહેર્યા છે, કેવા પુષ્પના હાર પહેર્યા છે, કેવા અલંકારો પહેર્યા, એનું વર્ણન અંદર ઉતારવાની હોય મૂર્તિ. જેમ કુશળ કોરબાઈ ધરમપુરવાળા હતા, મહારાજ કે અમારું દર્શન કરતા એવી રીતે દર્શન કરવા, એક એક અંગને નિરખી હૃદયમાં ઉતારવા. તો મહારાજ કે તમને કોઈ સંત મળ્યા લાગે છે. પછી બધી વાત કરી, મહારાજ આજ સુધી મારો સત્સંગ પાણીમાં ગયો, હવે મને આજે મહાનુભાવાનંદ સ્વામી અમારે ત્યાં આવ્યા, એણે બધો મહિમા કીધો કે આ તમારી મૂર્તિનો મહિમા, તમે પહેરેલા વસ્ત્રનો એટલો મહિમા, તમારા ઉપયોગમાં આવેલી પદાર્થનો એટલો મહિમા, હવે અમને જ્ઞાન થયું. એટલે મહારાજ કહેતા કે સંતો વગર સત્સંગ થાય નહીં. ગમે એવો બગીચો સારો હોય ને માળી ન હોય તો બધું છિન ભિન્ન થઈ જાય. એમાં સત્સંગને નવપલ્લવિત રાખવા માટે મહારાજે સંતોની સ્થાપના કરી. આપણા સંપ્રદાયમાં હજારો સંતો છે. ગામડે ગામડે મંદિરો કરે, પ્રતિષ્ઠાઓ કરે, આચાર્યને બોલાવે, ઉત્સવ કરે. આ બધું કોણ કરે? શૈક્ષણિક સદગુરુ ગુરુકુળો હજારો છે, એ બધા સંતો ચલાવે છે. છોકરાઓને ભણાવવાનું ધ્યાન રાખવાનું બહુ અઘરું કામ છે. હે હા, હોસ્પિટલો, એકાય સત્કર્મો. અરે આદિવાસી એરિયામાં સત્સંગ કરાવે, બધું કોણ કરાવે? બોલો. સંસાર મૂકી અને સંસારીની ચિંતા કરવી એ બધાયથી થાય નહીં. નકર એને બેન ખૂણા બેસીને માળા ફેરવતા આવડે જ છે, હું વાંધો. રોટલા તો ભગવાન સ્વામિનારાયણ ગળામાં લીધા છે, પણ આપણને જે મળ્યું છે એ બીજાને સમજાય તો સારું.
સુખ દુઃખ માન અપમાનને સહન કરનારા, દયાળુ, અપકાર કરવા છતાં સર્વ પ્રાણી માત્રનું પ્રેરણા કાર્ય પ્રેરણા કર્યા વિના સ્વાભાવિકપણે હિત કરનારા. અપકાર કર્યો હોય કોઈએ, તિરસ્કાર કર્યો હોય, કાઢી મૂકે તો એનું હિત કરનારા. એવા પ્રસંગો ઘણા છે જ ને. ગામ બારા મારીને કાઢી મૂકે, ગમે એમ કરે તો એ જીવનું રૂડું થાય એવું સંકલ્પ કરે. અજાત શત્રુ, જેને કોઈ શત્રુ જ નથી. બોલો, એના શત્રુ ઘણા હોય તો એને એક શત્રુ નહીં. હે, આ બધા સંતના લક્ષણો છે. અજાત શત્રુ, એવા શાંત સ્વભાવવાળા, સાધુતાના ગુણયુક્ત, સાધુના ભૂષણરૂપ, મારે વિશે અનન્ય ભાવથી નિષ્કામ ભક્તિ કરનારા, મારે અર્થે સર્વ કર્મનો પરિત્યાગ કરનાર, તે પરિત્યાગ તથા પોતાના સ્વજનનો બંધુઓનો ત્યાગ કરી કેવળ મારા આશ્રયવાળા થઈને મારી પવિત્ર કથાઓને સાંભળે છે તથા કહે છે. મારામાં અખંડ ચિત્તવૃત્તિ રાખનારા સાધુ પુરુષોને વિવિધ તાપો અડી શકતા નથી. લો, આ સંસારમાં આધિ, વ્યાધિ અને ઉપાધિ, આ ત્રિવિધિ તાપમાં જીવ રાત દિવસ બળે છે, એ સંતને અડતા નથી. લો, સંતને હીરામાં મંદી આવે તો કાંઈ દુઃખ થાય, તેજી આવે તો હરખ થાય, શું એને થાય? કોઈ જીવ ભગવાનના માર્ગથી પડી જાય તો દુઃખ થાય. ભાઈ થોડો કાળ જીવવું એનું કલ્યાણ બગડશે તો એની ચિંતા થાય. બાકી સમૃદ્ધિ વહી જાય, ગમે એમ થાય તો એને કંઈ એનો થડકો ન થાય. પણ કોઈ જીવ ભગવાનના માર્ગ થકી પાછો પડી જાય તો એનો ખરખરો થાય.
બાકી આ લૌકિક પદાર્થમાં હાણ વૃદ્ધિ કરીને એને કાંઈ થાય. મહારાજે વચનામૃતમાં લખ્યું છે, સત્પુરુષ છે એને આ લોકના પદાર્થની હાણ વૃદ્ધિ કરીને હર્ષશોક થતો નથી, પણ કોઈ ભગવાનના માર્ગ થકી પાછો પડી જાય તો એની કોઈનો ખરખરો થાય છે. લો, સાધુ પુરુષને વિવિધ તાપો અડી શકતા નથી. હે માતાજી, એ સત્પુરુષો સર્વ સંગથી રહિત હોય છે. તેઓનો સમાગમ ઈચ્છવા યોગ્ય હોય છે, કારણ કે તે સત્પુરુષો સર્વ સંગ દોષને હરનારા છે. પ્રમાદ રહિત, ગંભીર સ્વભાવવાળા, સંકટમાં પણ ધીરજ રાખવાવાળા, સુખ દુઃખ ભૂખ તરસ શોક મોહ જરા મરણ આ છ વિકારોને જીતનારા, પોતે નિર્માની હોવા છતાં બીજાને માન આપનારા. આ કેટલું કઠણ લ્યો બોલો. આપે બીજાને માન અપાર, પોતે નિર્માની બીજાને માન આપે. આવો આવો, હાર પહેરાવે, બેસાડે, ભગવાનની બે વાતો કરે, પોતાને અપમાન કરે કોઈ તેનું કાંઈ નહીં. નિર્માની હોવા છતાં બીજાને માન આપનારા, સમર્થ, બધાની સાથે મિત્રભાવ રાખનારા, કરુણાવાળા જ્ઞાની પુરુષો હોય છે. આ સિવાય ગીતાના 12મા અધ્યાયમાં શ્લોક 13થી 20 સુધીમાં યો મદભક્ત સમય પ્રિય આવા શબ્દોથી અને 14મા અધ્યાયમાં શ્લોક 12થી 25 સુધીમાં ગુણાતીત સ ઉચ્યતે એ શબ્દથી તથા ભગવાન તથા ભાગવતના સ્કંદ 11ના બીજા અધ્યાયમાં શ્લોક 45થી 55 સુધી ભાગવતે એવા શબ્દથી જે લક્ષણોનું વર્ણન કર્યું છે એ બધા જ લક્ષણો સત્પુરુષોમાં હોવા જોઈએ. આવા સંતોનો સમાગમ ભગવત પ્રાપ્તિ માટે ભગવત ભક્તિની વૃદ્ધિના હેતુથી કરવામાં આવે છે. ભક્તિ વિના કેવળ તપ, યોગ અને વિદવત્તાવાળા પુરુષોમાં આવા લક્ષણો દેખાવામાં આવતા નથી. ભક્તિવાન સાધુ પુરુષો અનેક જીવોને પવિત્ર કરવા માટે તથા દુઃખી જીવો ઉપર સ્વાભાવિક દયા વડે સુખી કરવા માટે અખંડ વિચરણ કરે છે. તે કહ્યું છે, ભગવાનના ભક્ત લોકને પવિત્ર કરવા માટે જગતમાં વિચરે છે. યુધિષ્ઠિર રાજાએ ભગવત ભક્ત વિદુરના સંબંધમાં કહ્યું છે, હે ભગવાન, આપના મહાત્મા પુરુષો તો સ્વયં તીર્થ સ્વરૂપ છે. પોતાના હૃદયમાં રહેલા ભગવાનને લઈને તીર્થને પણ પવિત્ર કરે છે. જ્યારે ગંગાજી સ્વર્ગમાંથી પૃથ્વી ઉપર આવ્યા ત્યારે તેમને એવો ભય લાગ્યો. ગંગાજીને કોણ લાવ્યું? ભગીરથ રાજા. ગંગાજીને ભય લાગ્યો, હું જાઉં તો ખરી, પણ મારામાં પાપી લોકો આવીને સ્નાન કરશે, બધું પાપ મૂકી જશે, પછી મારું શું થશે? એવો ભય લાગ્યો કે અસંખ્ય યાત્રાળુઓ મારામાં જળપાન સ્નાન કરશે, તેનું બધું પાપ મને ચોટશે. આ ઉપર ભગીરથ રાજાએ ગંગાજીને ધીરજ આપતા કહ્યું, શાંત, બ્રહ્મનિષ્ઠ અને સંસારને પવિત્ર કરનારા સાધુ પુરુષો જ્યારે તમારા જળમાં સ્નાન કરશે ત્યારે તમારા સર્વે પાપ ધોવાઈ જશે. સંતો એટલા માટે યાત્રા કરવા જતા. આપણે ત્યાં સંતો શું કામ યાત્રા કરવા જતા હશે? પણ એ તીર્થોને તીર્થત્વ આપવા માટે જાય છે. ગંગા પાપમ શશિતાપમ, ગંગા પાપને હરે છે, ચંદ્રમા તાપને હરે, શીતળતા આપે છે. કારણ કે સત્પુરુષોની અંદર સર્વ પાપને નાશ કરનારા સ્વયં ભગવાન વિરાજે છે. લ્યો, એટલા માટે ગંગાજી એ લોકો જાય છે. અને ખરેખર જો ગંગાજીમાં તમે મહિમા જાણી અને ડૂબકી મારો તો તમામ પાપ બળી જાય. પણ વિશ્વાસ હોવો જોઈએ. ઘણા તો કે હું દર વર્ષે ગંગાજી જાઉં. આપણે કે દર વર્ષે હું જવાની જરૂર, એક વખત જાઓ એટલે પાપ બળી જાય. સરસ લ્યો આ કૃષ્ણચંદ્રદાસ સ્વામીની વાતો, સ્વામીનું જીવન, આવા પોતે સંત હતા. બહુ સારી વાતો લખી છે આમાં, આપણે ધીરે ધીરે વાંચશું. સહજાનંદ સ્વામી મહારાજ.